નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માનવેન્દ્ર ગોહિલના સાહીઠમાં જન્મદિવસે ફાઉન્ડેશનની જાહેરાત. આ foundation Manvendra Consortium for Equality and Human Dignity Foundation નામની પરિવર્તનકારી પ્રથમ વખત સત્તાવાર જાહેરાત કરવામાં આવી. આ ફાઉન્ડેશન વધુ સમાન અને સમાવિષ્ટ સમાજના આપના સહિયારા પ્રયાસમાં એક સાહસિક પગલું છે. સ્ત્રીઓ, અપંગ વ્યક્તિઓ, એલજીબીટીક્યુ વ્યક્તિઓ અને નિવૃત્ત સૈનિકોનો અવાજ અને અધિકારોને ઉત્તેજન આપવા માટે સમર્પિત કન્સોર્ટિયમનો ઉદ્દેશ બધા માટે ગૌરવ, સમાનતા અને તકને સમર્થન અને ન્યાય આપવા માટે પ્રથમ વખત જાહેરાત કરવામાં આવી છે.
આ આ જે ફાઉન્ડેશન અમે લોકોએ બનાવ્યું છે, માનવેન્દ્ર Consortium for Equality and Human Dignity Foundation, એનું મેઇન ઉદ્દેશ્ય છે કે ચાર એના જે સ્તંભ છે. એક તો છે એલજીબીટી ક્યુ, જે સમલૈંગિક વર્ગ છે, ટ્રાન્સજેન્ડર વર્ગ છે. એની સિવાય વિમેન છે, બહેનોનું છે, સ્ત્રીઓ છે. ત્રીજું પિલર છે પીડબ્લ્યુડી, એટલે પર્સન્સ લિવિંગ વિથ ડિસેબિલિટી, વિકલાંગ લોકો છે, દિવ્યાંગ લોકો છે તે. અને ચોથું પિલર છે વોર વેટરન્સ, એટલે જે યુદ્ધમાં જે આપણા સિપાહીઓ જે લડવા જાય છે એ ચોથું પિલર છે. તો આ ચારે પિલર વિશે અમે લોકો કામ કરી રહ્યા છે કે જેથી કરીને અમે એમના વિશે, એમના મુદ્દાઓનું પ્રચાર થાય, એમના સાથે જે ભેદભાવ થાય છે, એમના માનવ અધિકારનું ઉલ્લંઘન થાય છે, એમની સાથે જે અન્યાય થાય છે એ ના થાય, એના માટેનું આ એક એક કોન્સોર્ટિયમ, આ એક ટ્રસ્ટ ઊભું કર્યું છે. અને અને અમે કોર્પોરેટ્સના માધ્યમથી, શૈક્ષણિક જે ઇન્સ્ટિટ્યુશન છે એમના માધ્યમથી, અનેક માધ્યમના દ્વારા અમે લોકો સુધી આના વિશે જાગૃતતાનું કામ કરશું અને લોકોને અમે લોકો એડ્યુકેટ કરશું કે કેમ આવા આ વર્ગ સાથે એમના મુદ્દાઓ સમજવા જોઈએ, જેથી કરીને એ લોકો જોડે જે પણ ભેદભાવ થતું હોય, જે પણ એમના સાથે અન્યાય થતું હોય તે ના થાય.
આ લોકો કઈ રીતના લાભ મેળવી શકશે?
એ લોકો ધારો કે હવે કોઈ પણ કોર્પોરેટમાં જોબની જ્યારે કોઈ જરૂરત હોય છે તો એમાં જોવા જોયું જોયું છે કે કોઈ પણ દાખલા તરીકે કોઈ સિપાહી છે. હવે એ સિપાહી, એની પાસે અમુક સ્કિલ્સ હોય છે, યુદ્ધ જ્યારે લડે છે, પણ જ્યારે એને જ્યારે નોકરીનો સવાલ આવે છે ત્યારે એને સિક્યોરિટી ગાર્ડમાં મૂકી દેવામાં આવે છે. એ એની જોડે બહુ અન્યાય કહેવાય. એની પાસે જે સ્કિલ છે તેનાથી એ ઘણી બધી ઘણું બધું કામ કરી શકે છે. કમ્પ્યુટર શીખેલો હોય છે, કમ્પ્યુટર ઉપર કામ કરી શકે છે, આઈટીનો સારો નોલેજ વ્યક્તિ છે, તો એને કેમ એને કેમ સિક્યોરિટી ગાર્ડ બનાવી દેવામાં આવે છે? એ એનો એ બિલકુલ એના એના માનવ અધિકારનું ઉલ્લંઘન છે, એની જોડે અન્યાય થાય છે. એટલે આ ઓર્ગેનાઇઝેશનના દ્વારા અમે જોઈશું કે એવા લોકોને જોડે અન્યાય ના થાય અને એમને જે એ લોકોની કાબેલિયત છે એના અનુસાર એ લોકોને જોબ મળે.
Course.
એક વસ્તુ એ હજી એડ કરીશ કે ઇન્ટિગ્રેશન જે છે એ હંમેશા ટુ વે હોય છે, કારણ કે આપણે એક વસ્તુ જોયું હશે કે તમારા બધાનો પણ એક પર્સનલ એક્સપિરિયન્સ રહ્યો હશે કે તમે કોઈ એલજીબીટી ક્યુ વ્યક્તિ છે, એનું એક પર્ટિક્યુલર ટાઈપનું બિહેવિયર હોય છે, જે ઘણા લોકો એક્સેપ્ટ કરી લે છે, જે નથી કરતા. આ સિપાહી લોકો હોય છે, એ લોકો એક પર્ટિક્યુલર ટાઈપનું, કારણ કે એ લોકોનું કન્ડિશનિંગ એવું થયું છે. તો અમે એ બ્રિજ પણ ગેપ કરીશું કે એ ગેપને પણ બ્રિજ કરીશું. કેમ કે જ્યારે તમે બધું સાચું કે તમે કન્ટ્રીબ્યુશન આપ્યું, તમે દેશ માટે કામ કર્યું, પણ હવે તમે સિવિલિયન થયા છો, તો સિવિલ સોસાયટીમાં તમને ઇન્ટિગ્રેશન માટે તમારે આ ચાર વસ્તુઓ પણ બદલવી પડશે. એક ટ્રાન્સજેન્ડર છે, એક ગે છે, એ લોકોને અમે એક સેન્સિટાઇઝેશન કરીશું, કારણ કે સેન્સિટાઇઝેશન આ પ્રોસેસ છે ને એ વન વે પ્રોસેસ નથી, એ ટુ વે પ્રોસેસ છે. આજે આપણે ઘણા બધી વાર લોકો આપણું એક બહુ ટીપી, હું હું આ એટલે સમજી શકું છું કારણ કે હું એલઆઈ છું. એલઆઈ એટલે જે આ લોકોને સપોર્ટ કરે છે, બરાબર છે. પણ હું પણ એ સમજી શકું છું કે ઘણી બધી વાર એક પર્ટિક્યુલર ટાઈપનું બિહેવિયર મને નથી ગમતું, કારણ કે હું નોર્મલી એવી રીતના નથી રહેતો. તો હું પછી એ સમજણ પાડું કે ના, એ ઇન્ટિગ્રેશન અમે કરીશું. Same for women, same for P W D, કે આપણે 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 વિમેનનું આટલું બધું વાત કરતા હોઈએ છીએ, પણ એ વિમેનના આપણે હું એટલે મારી વાઈફ ચંદ્રિકા આયરે ફેમિનિસ્ટ છે, પણ એ મારી દીકરી છે, એ બહુ કરેક્ટ ફેમિનિસ્ટ છે. આ કોક વાર કહેશે કે અમારા માટે અલગ લાઈન, મેં કીધું ઇક્વાલિટી જોઈએ છે તો બધું ઇક્વલ હોય ભાઈ. તમે પછી એવું ના કહેવાય તો તમે ઇન્ક્લુઝિવ માંગો અને એક્સક્લુઝિવ માંગો, બે વસ્તુ ના થાય. એક વસ્તુ છે એક્સક્લુઝિવ થશો, ઇક્વલ થશો, અહીંથી ચાલુ કરવું પડશે. એવી રીતના અમે આ આ આ બેનું જ્યારે મેરેજ થશે ને ત્યારે આપણે એક ચેન્જ લાવી શકીશું in the society. That is
અન્ય સંસ્થાઓ અથવા સરકારી કાર્યક્રમો સાથે કઈ રીતના સાથ કરશે?
too early to say કે અમે સરકારી એમાં કેટલું અપ્રોચ કરીશું, કારણ કે સરકારનું ફોકસ, કારણ કે આપણું જે બોટમ ઓફ પિરામિડ છે એ એટલું હેવી છે ગ્રાસરૂટ, તો એ લોકોનું મેજોરિટી ઓફ બજેટ અને majority of work grassroot level પર જતું રહે છે. તો એ લોકોની પાસેથી અમે એક મિડલ ક્લાસ સેગમેન્ટ માટે શું લઈ શકીશું એ અમારે હજી ફિગર આઉટ કરવાનું બાકી છે, જે અમે લોકો ફિગર આઉટ કરીશું. અમારું સૌથી મોટું થોટ પ્રોસેસ છે કે અમારે એલાયશીપ બિલ્ડ કરવી છે. એલાયશીપ એટલે આજે હવે જેમ કે આ લોકોનું એલજીબીટીક્યુનું સેમ સેક્સ મેરેજ રિજેક્ટ થઈ ગયું પેટિશન સુપ્રીમ કોર્ટમાં. કેમ? કારણ કે એ લોકો આઠથી બાર ટકા છે અને આઠથી બાર ટકામાંથી ખાલી દસ ટકા લોકો રિપ્રેઝન્ટેશનમાં રહ્યા. મારું એવું કહેવું છે કે જ્યારે એલાઇઝ હોત તમારા સાથે વીસ ટકા તો તમારા પાસે ફરક પડત. એટલે અમારું એક લક્ષ્ય મેજર એ રહેવાનું છે કે અમે કેટલે એવા લોકો જે આ ચાર કેટેગરીના નથી એ લોકોને આ વિષય સમજણ પાડીને એ લોકોના આના સપોર્ટર્સ બનાવીશું, કારણ કે જ્યારે એ સપોર્ટ આવશે ને ત્યારે પછી કોઈને કશું જ નહીં કામ કરવું પડે.